સુરતના લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા નવી પહેલ. પોઈન્ટ પોઈન્ટ પર નિયમો અંગે લોકોને પોલીસે એનાઉન્સમેન્ટ કરી સમજ આપી. બાઇક ચલાવતા સમયે હેલ્મેટ પહેરીને સુરક્ષિત રહેવું, ઝીબ્રા ક્રોસિંગનું પાલન કરવાની વાહન ચાલકોને સૂચના અપાઈ. શહેરના લોકોને ટ્રાફિકના નિયમોને લઈને જાગૃત કરવા પોલીસનો પ્રયાસ. આ ઉપરાંત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લોકો ટ્રાફિકના મેમોથી કઈ રીતે બચી શકે છે તેની પણ માહિતી આપી. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા માઇકમાં એનાઉન્સમેન્ટ કરીને લોકોને ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓ દ્વારા ખાસ કરીને સૂચનામાં આપવામાં આવેલી કે લોકોમાં ટ્રાફિકના નિયમોને લઈને જાગૃતતા આવે, જેના અનુસંધાને અમે તમામ ટ્રાફિકના અધિકારીઓ તેમજ પોલીસના માણસો પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ દ્વારા ચાર રસ્તા ઉપર ઊભા રહી જ્યારે પણ વાહનો અહીંયા આવતા હોય એ વખતે દરેકને સ્ટોપ લાઇન પર ઊભા રાખીએ છીએ અને જે ઝીબ્રા ક્રોસિંગ પર વાહનો લાવી દેતા હોય છે, જેથી ટર્નિંગમાં પણ વાહનોને જવામાં તકલીફ પડે છે. જેથી એડ્રેસિંગ સિસ્ટમ દ્વારા તમામને અમે સૂચના આપીએ છીએ કે તમારું વાહન છે એ ઝીબ્રા ક્રોસિંગની પાછળ જ ઊભું રાખે, સ્ટોપ લાઇનની પાછળ જ ઊભું રાખે, જેથી બીજું પણ ટ્રાફિક આવતો હોય, બીજા પણ ચાર રસ્તા પર જે વાહનો આવતા હોય એને આપણે નિયંત્રણ કરી શકીએ અને ટ્રાફિક સારી રીતે ચાલે અને ટ્રાફિક જામના પ્રશ્ન થાય થાય નહીં અને એક્સિડન્ટમાં ઘટાડો થાય એ માટે અમે તમામને ટ્રાફિક અવેરનેસના નિયમોનો અવેરનેસ આવે એ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.